Ahmedabad-ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે વિરમગામ તાલુકાના થોરીથાંભા ગામમાંથી રહેણાંક મકાનની સામે આવેલી ખુલ્લી વરસાદી ગટરમાંથી વિદેશી દારૂની બોટલોનો જથ્થો ઝડપ્યો. રેડ દરમિયાન આરોપીઓ નાસી છૂટ્યા. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના થોરીથાંભા ગામમાં રહેણાંક મકાનમાંથી મારુતિ સુઝુકી અલ્ટો ગાડીમાંથી લઈને આવેલા વિદેશી દારૂની બોટલો ખુલ્લી વરસાદી ગટરમાં સંતાડવામાં આવી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે દરોડા પાડીને નાની મોટી વિદેશી દારૂની બોટલ નંગ કુલ બસો બત્રીસ, કિંમત રૂપિયા પચીસ હજાર ત્રણસો ચોર્યાસીના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે અલ્પેશભાઈ જયંતિભાઈ જાદવ, રામદાસ ગગજીભાઈ કોળી પટેલ, મિથુનભાઈ ગગજીભાઈ કોળી પટેલ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે રેડ દરમિયાન આરોપીઓ નાસી છૂટ્યા હતા.